H R K intelligence ચેનલમાં આપનું સ્વાગત છે. ટેકનોલોજી, ઘર અને ઘરગથ્થુ બાબતે પરિવાર અને મિત્રો વચ્ચે કરવામાં આવતી વાતો અંગ્રેજીમાં કેવી રીતે બોલાય એ શીખીશું.
Sentences of technology and gadgets. ટેકનોલોજી અને ગેજેટ્સના વાક્યો.
I'm using a smartphone. હું સ્માર્ટફોન વાપરું છું.
I'm sending a text. હું એક પાઠ મોકલી રહી છું.
I'm checking my email. હું મારો ઈમેલ ચેક કરી રહી છું.
I'm surfing the internet. હું ઇન્ટરનેટ સર્ફિંગ કરું છું.
I'm taking a selfie. હું સેલ્ફી લઈ રહી છું.
I'm using a laptop. હું લેપટોપ વાપરું છું.
I'm downloading an app. હું એક એપ ડાઉનલોડ કરી રહી છું.
I'm watching a YouTube video. હું એક યુટ્યુબ વિડિયો જોઈ રહી છું.
I'm listening to a podcast. હું પોડકાસ્ટ સાંભળી રહ્યો છું.
I'm using social media. હું સોશિયલ મીડિયાનો ઉપયોગ કરું છું.
I'm updating my status. હું મારું સ્ટેટસ અપડેટ કરું છું.
I'm charging my device. હું મારું ઉપકરણ ચાર્જ કરી રહી છું.
I'm using. હું જીપીએસનો ઉપયોગ કરું છું.
I'm taking a photo. હું એક ફોટો લઈ રહ્યો છું.
I'm setting an alarm. હું એલાર્મ સેટ કરી રહી છું.
I'm video chatting. હું વિડિયો ચેટિંગ કરું છું.
I'm video conferencing. હું વિડિયો કોન્ફરન્સ કરી રહી છું.
I'm using a fitness tracker. હું ફિટનેસ ટ્રેકરનો ઉપયોગ કરું છું.
હોમ એન્ડ હાઉસહોલ્ડ, ઘર અને ઘરગથ્થુ.
I'm cleaning the house. હું ઘર સાફ કરું છું.
I'm doing the dishes. હું વાનગીઓ બનાવું છું.
I'm making the bed. હું બેડ બનાવી રહ્યો છું.
I'm vacuuming the carpet. હું કાર્પેટ વેક્યુમ કરું છું.
I'm cooking dinner. હું રાત્રિભોજન રાંધું છું.
I'm watering the plants. હું છોડને પાણી પીવડાવી રહ્યો છું.
I'm taking out the trash. હું કચરો બહાર કાઢું છું.
I'm feeding the pets. હું પાલતુને ખવડાવી રહ્યો છું.
I'm fixing a leak. હું લીકને ઠીક કરી રહ્યો છું. I'm painting a room. હું એક રૂમ પેઇન્ટિંગ કરું છું.
I'm rearranging furniture. હું ફર્નિચર ફરીથી ગોઠવું છું.
I'm mowing the lawn. હું ઘાસવાળી ભૂમિ કાપું છું.
I'm planting flowers. હું ફૂલો રોપું છું. I'm decorating for a holiday. હું રજા માટે સજાવટ કરું છું.
I'm hanging curtains. હું પડદા લટકાવી રહ્યો છું. જો તમને આ વિડિયો જોવાનું ગમ્યું હોય તો સબસ્ક્રાઇબ, શેર, કમેન્ટ અને લાઇક જરૂર કરજો. વિડિયો જોવા બદલ આપનો આભાર.